રેતીના ટ્રેક્ટર આવવા માંડ્યા છે. આબરૂ ન જ આવી જાય હો. અત્યારે તો હાલે છે બરાબર. જો એ આપણું ન માને જીગા. ખાણ બનાવવાનું કામ ચાલુ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે અને પાંજરાપોર એ માંદાવાળાવાડામાં છે. અહીંયા જોઈ શકો છો સામે છે એ રેતીના ટ્રેક્ટર આવવા માંડ્યા છે. લગભગ બે વાડાની અંદર છે પાંચ પાંચ ટ્રેક્ટર નાખવાના છે. જો ટ્રસ્ટી આવી ગયા આપણા. અને સામે કામ ચાલુ જ છે. જ્યાં રેતી જૂની કાઢી છે ને બારે, એમાં હવે નવી નાખવાની છે. અત્યારે જો એમને એમ છે રેતી વગરના, એટલે બંને પિંજરાની અંદર રેતી નાખવાનું કામ ચાલુ જ છે. અત્યારે બે ટ્રેક્ટર આવી ગયા, હજી એક ટ્રેક્ટર આવ્યું લાગે એવો અવાજ આવે છે. તો એ કામ થઈ જશે અને આપણે થોડી વારમાં ભગતને નવરા થશે પછી ઓપરેશન લેશું. જે ગાયનું એક ઓપરેશન કરવાનું છે ને આજે એ પણ અત્યારે એ લોકો છે થોડા શું અંદર રેતી નાખવી છે, એટલે ઢોર થોડા આડાઅવળા કરવા પડે ને, ડાયરેક્ટ રેતી ના નખાય એટલા માટે છે અંદર કામ કરે છે. તો એ કામ કરી લઈને પછી નવરા થાય ને પછી આપણે એ કામ ચાલુ કરશું. તો બે ટ્રેક્ટર ખાલી થઈ ગયા છે અંદર અને હજી છ આવવાના છે. અને ભગતને એને આજ તો કામ પૂરું જ નહીં થવાનું. ભગત હે શું કહેશો તમે રેતી આવે એની ઉપર?
રેતીનું કામકાજ સારું છે.
એમ તો આપણે હાલો, આ તમારો વારો છે રાંઠું નાખવાનો. પેલે ગાય પાંત્રીસ વર્ષનો અનુભવ છે, એ હવે આ ચેક કરવાનું છે આપણે.
ચાલે.
હા સોરી સોરી ચાલી વર્ષ અહીંયા ને અહીંયા ચાલી થયા હે ને?
ચાલી થવાય.
હે
એના આજુબાજુમાં ક્યાં થોડો
આપણે જે કાલે એક ગાયનું ઓપરેશન કર્યું છે ને આજે બીજી ગાયનું ઓપરેશન કરવાનું છે ને, એ હવે પકડવા જ આવી જ છે અંદર. રાંઠું જોઈ શકો છો આવી ગયું છે અને ભગત આવી ગયા ને આજે ભગતનો વારો છે રાંઠું છે ને શિંગડામાં નાખવાનો. તો ચાલો જાય અંદર. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને કઈ ગાય અહીંયા જો આ એક ઓપરેશન કરેલી છે ને એની પાછળ ઊભી ને સેજ આમ સિંગ નમાવીને એને પકડવાની છે આજે. કેમ આયા ભેગે બેસી ગયા હે?
જમણી સાઈડ.
કાલ આપણે કેમ પકડી બતાવી હતી એમ પકડી બતાવવાનો છે. આજ વારો છે.
હા હા હા.
આજ તો હવે આબરૂ જાશે કે રહેશે કે શું ખબર.
એ મેલે બીજા આ નહીં
હા હા હા. અને આ આંધળી ગાય છે ને એ કાલે વિયાણી છે, તો પ્લેસેન્ટા રિમૂવ થઈ નથી, તો એ ઓપરેશન કરીને કરવું પડશે આને. કાલે વિયાઈ ગઈ અને હમણાં કંઈક બીમાર વચ્ચે પડી ગઈ હતી આપણે ઘરે હતા ને ત્યારે, એટલે ઘટી ગઈ છે જો. તો એ તો પછી કરશું, પહેલાં ઓપરેશનનું કરીએ. હું સામે ગાય રહી ને એના. બાકી કાલે ઓપરેશન કરવી ગાય ગયા?
ગાય પાછળ
હા હા.
લગભગ લઈ આવું હો તમારી વાત.
કાલે ઓપરેશન કર્યું ને એ ગાય આ ઊભી બંને મા દીકરી. અને સવા ભગત આવી ગયા છે જો. આબરૂ ન જ આવી જાય હો. હા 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 રહી ગઈ વાત રહ્યો. વાહ ભગત વાહ.
હવે કઢાવતા હતા સવા ભગતે નાખી રાંઢ. ગાય તો પકડાઈ ગઈ છે ને, તો એને વ્યવસ્થિત બાંધી લે અને પછી લઈ જાય ઓપરેશન થિયેટરમાં. તો ગાય આવડે છે બારે લઈ લીધી છે પિંજરાની અંદરથી, અને આ સિંગની અંદર છે કંબોડી છે જો આમાં. અને સિંગ ગાયના જો કેવા છે, સરસ છે ને. પણ હવે શું થાય, કાપવા પડશે, એક કાપવું પડશે, બે તો નહીં. તો હવે ધીમે ધીમે એને લઈ જાય. અહીંયા સુધી તો બારે કમ્પ્લીટ હાલી આવી છે, અને હવે જોઈએ અહીંયાથી હાલે છે કેમ. અત્યારે તો હાલે છે બરાબર. જો ગાય ઓપરેશન થિયેટરની અંદર પહોંચી ગઈ છે ને ઓપરેશનની બધી તૈયારી થઈ ગઈ છે. હવે બસ ગાયને નીચે બેસાડી અને પછી ઓપરેશન ચાલુ કરવાનું છે. ગેન અપાઈ ગયું છે, અહીંયા લઈ આવ્યા ને ત્યારે જ પછી આપણે બધી તૈયારીને કરી. અહીંયા જોઈ શકો છો બધું ઓકે થઈ ગયું છે. હવે થોડી વારમાં છે એને નીચે બેસાડીને પછી ઓપરેશન ચાલુ કરીએ. તો આપણે ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. અહીંયા જોઈ શકો છો ગાય અત્યારે બેઠી છે. અને ગાયને શિંગડાની વાત કરીએ તો એટલી બધું કાંઈ ઇન્ફેક્શન હતું નહીં, એટલે એકદમ ક્લિયર છે અને કમ્પ્લીટ ઓપરેશન થઈ ગયું છે. ભગત છે સાફ સફાઈનું કામ કરે છે. જો અહીંયા બધું પાણી ભર્યું છે ને અહીંયા બધું થોડી વારમાં બધું ઉપાડી લેશે. અને હવે આપણે જાશું અંદર, થોડી વાર ગાયને બેસવા દેશું. અને જે મેં તમને સવારે વાત કરી હતી કે આપણે જે વાંદળી ગાય છે એને પ્લેસેન્ટા રિમૂવ કરવાની છે, તો એ કરીએ. તો ગાયને જોઈ શકો છો બારે લઈ લીધી છે. આજે શું આમાં ટ્રેક્ટરને આવવાના છે ને ઘણા, એટલા માટે છે અહીંયા પાછળ પૂર્યા છે ઢોર અને બોલાવા ઉપર આવ્યો. આ આંતરી ગાય રહી ને નહીં વાલા, એ આપણું ન માને જીગા, એ આ વાલાનું ને એ બધાનું માને, ગોવાતીનું. હવે એને છે ને કાં આ બાજુ કેમાં લેવી, આમાં લેવી કે આમાં જ લઈ લે, આ બાજુના પિંજરામાં લઈ લે અને ત્યાં કને છે એની પ્લેસેન્ટા રિમૂવ કરી નાખીએ. તો પાંજરાપોળ જેવું આંધળી ગાય છે એની પ્લેસેન્ટા રિમૂવ કરવાની હતી, કામ ઓકે કરીને આપણે આપણી ગૌશાળે આવી ગયા હતા. અને ગૌશાળે આજે પોપટને છે અહીંયા પિંજરાની અંદર રાખ્યો ને તો પાણી પાવા ખોલ્યો છે, તો જો પાણી પીએ છે. અને હવે આપણે બીજી ગાય જોઈ લઈએ, વાછરડાને બધું ચેક કરી લઈએ. અહીંયા જો આ છે ને આજે લખન અને ઉ પરમ બંને અહીંયા છે. અને હું તો છે વ્રજની જે આપણી પેલી વાછડી આવી જ ભેરવી જો. અને આ વાછડો તો અહીંયાથી પીપળવાથી આવે છે, આ ભેરવી જોઈ લે. અને હવે જાય પાછળ પાણી હર્ષદ ભરેલું નથી લાગતું કે છે અત્યારે. જો હર્ષદ હવારના છે ગયો તો આપણી વાડીએ તો લઈ આવ્યો છે મવડી. અને પાણી નથી, આ સાફ કર્યો લાગે એટલે નથી. બાકી આ વાછડી. અને રામ તમને હું બતાવી દઉં, રામ રામ જો અંદર જવું પડશે, અહીંથી દેખાયો જો આ રહ્યો રામ. છતાં અંદર જોઈને જોઈએ આપણે, અહીંયાથી જ જઈએ. ચાલુ થઈ જાઓ મોટર.
અંદર આવી ગયા આપણે અને જો બધા પાણી અત્યારે પીછે પેલા એકવારના. આ રહ્યો રામ. આ વાછડી છે બીજી, અહીંયાથી આવી છે આપણે પીપળવાથી જ. આ રહ્યો મીરાવાળો, આ પાંડેવાળી પાંડુ, અને આ છે કૃષ્ણાનો. બાકી આ જીવણી, જીવણીની માં હાલી ગઈ છે પીપળવા, એટલે હવે એને મજા નહીં આવતી હોય નહીં જીવણી. પણ એ શું આપણું જ ઘર છે, હવે અહીંયા બીજું કંઈ નથી. પાછી ખપે ત્યારે લઈ આવીએ, મૂકી આવીએ. ખાલી આમ ટ્રાન્સફર કરી છે એકબીજાને, ત્યાંથી ગાય અહીંયા લઈ આવ્યા ને આપણે જમના છે ત્યાં મૂકી દીધી. એના હાટે જો આ ગાય આવી છે, આ વાછડી આવી છે. બાકી આ વાછડી એક અહીંયાથી લઈ આવ્યા છે. તમે કોઈ કોમેન્ટ ના કરી કે કોઈ ઓળખ્યા નહીં લાગતા, પણ પછી આપણે એનાઉન્સમેન્ટ કરશું. આપણી મેઘા પાણી ચાલુ થયું કેમ થયું? હે નીણ નાખવી છે ને અત્યારે? હાલો તો પેલા નીણ નાખી દે ને પછી વાત કરીએ. તો આપણે બધાને નીણ નાખી દીધી છે ને બધા ખાવા માંડ્યા. જો ગમાણી જ નાખી છે, થોડી અહીંયા નાખી તો રામ અહીંયા ખાય છે અને ઉ બંને છે એ ત્યાં વાટ જોઈએ છે, ગેટે ઊભી રહી છે. હવે શું નવી નવી છે ને એટલે ચરો ઓછો ભાવે, ખાવે ઓછું, એટલે એ ખાવાનું ઓછું કરે અને છતાં થોડું થોડું ખાય. બાકી આપણા તો જે અહીંયાના છે એ તો બધા દાબે હટી હટીને. જો પારે એવું બધા કમ્પ્લીટ ખાય છે. અને પોપટને જે આગળ છે ને એને ત્યાં નીણ નાખી દીધી અલગ, આ મવડી જ નાખી પણ ત્યાં નાખીએ. અને એવું એક જો બહાર નીકળી ગઈ છે. આ જો સામે બહાર નીકળી ગઈ તો એને અંદર પૂરીએ અને પોપટને એ તમને બતાવું. આ બધાને અહીંયા નાખીએ જો, તો અહીંયા બધા ખાય છે. તો હવે છે આપણે અહીંયા પાણી ભરવાનું કામ એ કર્યું છે, નીણ થઈ ગઈ છે, બાકી બીજું કાંઈ કામ અત્યારે છે નહીં. તો પછી પાણી ભરાઈ જાય પછી જાશું ઘરે. તો આપણે આપણી ગૌશાળાએ છીએ, ઘરે આવી ગયા જમવા માટે. અને આજે તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે મહેશભાઈ નવી ગાયો લીધી બતાવો. તો એ ગાયો તો મેં તમને બતાવી દીધી હતી. એક અહીંયા બંધાય છે, એ ગઈ છે આડવા માટે, ને એક અહીંયા બંધાય છે, તમને ખબર હોય તો એક બે વાર જ એમાં દેખાણી છે. પણ એ ગાય એકદમ છે તીખી હતી, મેં તમને વાત કરી હતી. એટલા માટે અહીંયાથી છે ને મારે અહીંયાથી આમ અંદર ઘરમાં જવું હોય ને તો એ આમ અહીંયાથી છે ને આમ ફરીને હું જતો, એટલી તીખી હતી. ચારક દિવસ અહીંયા રાખી પણ એ થોડી એ શાંત ના પડી એટલે એણે પાછી છે એ ત્યાં આપી દીધી જ્યાંથી લઈ આવી ત્યાં. એટલા માટે હવે એની માહિતી તો મારે શું આપવી, કાંઈ છે નહીં. અને અને ગાય છે એ અત્યારે છે નહીં, એટલે હવે એ કાંઈ તો હવે હું નહીં આપું. અને જે અહીંયા બંધાય છે એની માહિતી આપી દઈશ કાલે હું કાલના વિડીયોમાં. તો આપણે ઘરે જમીને પછી પાંજરાપોર આવી ગયા હતા અને પાંજરાપોર વહેલા આવી ગયા હતા, પણ પછી શું કંઈ ટાઈમ ન મળ્યો વીડિયો ઉતારવાનો. અને અત્યારે હવે પછી ફ્રી થયા છે, તો હવે જાય છે આપણે ગાય ચેક કરવા માટે, જેને સવારે આપણે ઓપરેશન કર્યું છે એ. તો ચાલો જાય વાડાની અંદર. તો આપણે વાડાની અંદર આવી ગયા ત્યાં જોઈ શકો છો આપણી સામે જ ઊભી છે આ ગાય, જેનું આજે સવારે ઓપરેશન થયું છે એ. જો, અને આ વાછડો બેઠો ને આગળ એ એનો વાછડો. અને બાકી તો એના સિવાય આ એક સામે જો આ એક ગાય નવી આવી છે, મારા ખ્યાલથી એના બે આંચળ ખોટા છે ને એટલા માટે અહીંયા રાખી ગયા છે. જો આ ગાય નવી છે. અને એના સિવાય બીજું ચેક કરી લે. એના સિવાય મારે એક તમને બીજી એક ગાય બતાવી છે. આ જ્યારે આપણે ઘરે ગયા હતા ને એની મોર છે, આનું ઓપરેશન કર્યું હતું ને બેસી ગઈ હતી, ખબર છે? અહીંયા ટાંકા આપણે બેઠે બેઠે ટાંકા તોડ્યા હતા, એ જ ગાય છે. હવે ઊભી થઈ ગઈ છે, હરે ફરે ને એકદમ ઓકે છે. અને એના સિવાય બીજું ચેક કરીએ, એના સિવાય તો બીજું કાંઈ નવું હોય એવું દેખાતું નહીં. આ આપણે જે મુંડી કરી નાખી હતી, આ કાલે ઓપરેશન કર્યું એ, આ ઓળકીને ઇન્ફેક્શન હતું ને ઓપરેશન કર્યું એ, તો એ જ છે. અને હવે તો બીજું કાંઈ નવું દેખાતું નહીં અહીંયા. અને હવે આપણે ઓપરેશન કરવાનું છે આંખો. જો આની પરિસ્થિતિ આમ ખરાબ છે, કારણ કે શું સિંગને આડું આવે છે, પણ આમ બીજી એને તકલીફ છે નહીં, એટલા માટે હવે એનો કાલવારો છે, તો એ બધું જોશું. અને એના સિવાય તો બીજું કાંઈ છે નહીં. હવે મારે ખ્યાલ થોડી વારમાં છે આપણે એક જે ગાયની ખરી કાપવાની છે, ઉંદર ખરી જે કહેવાય, મેન ખરી નહીં, એની સાઈડમાં ઉપર થોડીક આવે ને એ, તો ત્યાં જાય છે. જો આજે મેળ આવશે તો એ કાપશું. તો આપણે પાંજરાપોર જે ગાયને ખરી કાપવાનું હતું એ કામ આજે ઓકે થઈ ગયું હતું. અને ગાય શું આજે ગૌશાળાની હતી ને, ગૌશાળાની ગાયો છે એ એકદમ બરુકી હોય અને તોફાની ઘણી હોય, એટલા માટે વીડિયો બનાવવાનો કંઈ સમય ન મળ્યો. અને એ બધું ખરી કાપવાનું કામ ઓકે કરી અને પછી એને વ્યવસ્થિત કરી અને અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો ખાણ બનાવવાનું કામ ચાલુ છે અને દોવાઈનું કામ ક્યાં પહોંચ્યું હર્ષદ? અડધા દોવાઈ ગયા છે અને અડધા બાકી છે. તો અત્યારે આપણે ખાણ બનાવવા માંડીએ અને હર્ષદ ગાય દોવા માંડે, તો એ કામ કરીએ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે થઈ ગયું છે, ગાયને દોવાઈ થઈ ગઈ હતી, ખાણ ખવડાવી લીધા હતા ને અત્યારે નીણ નાખીને બધા પોતપોતાની જગ્યાએ બંધાઈ ગયા છે. જે પાછળના વાડામાં જાય એને ત્યાં નીણ નાખી દીધી. તો હવે બીજું કાંઈ કામ રહેતું નથી અને બીજું કાંઈ કામ છે નહીં આપણે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.